વાસુદેવને આ બધું સન્માન શા માટે? એને તો આનો કોઈ અધિકાર જ નથી. જો વાસુદેવ ના હોત ને તો પાંડવોની જીત શક્ય જ નહોતી. જાણું છું એના બધા ચમત્કારોને, શક્તિઓને. ભરી સભામાં દ્રૌપદીની લાજનું રક્ષણ એમણે જ કર્યું હતું ને. આટલી બધી શક્તિઓ હોવા છતાં આટલું બધું છલ, કપટ, અન્યાય કેમ વાસુદેવ? ભીષ્મ પિતામહ જે કૌરવ વંશનો સ્તંભ હતા, જેમને પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એમને બાણની શૈયા પર સુવડાવ્યા. અને ગુરુ દ્રોણને કોણે જઈને કહ્યું કે અશ્વત્થામા માર્યો ગયો? અરે એ એમનો પુત્ર નહીં, એક હાથી માર્યો ગયો હતો ને. આટલું છલ. અને કર્ણ જે મારા પુત્રની રક્ષા કરતો હતો, જે જ્યારે નિસહાય હતો ત્યારે એની પર વાર કર્યો. અને મારા પુત્રની જાંઘ પર જ્યારે વાર થયો તો શું એ યુદ્ધના નિયમો વિરુદ્ધ નહોતું? અરે વાસુદેવ, આટલું બધું કપટ શા માટે? અમે બધા તો તમારા હાથની કઠપૂતળી છીએ ને, તો અમારી પાસે આવું ભયંકર નૃત્ય કેમ કરાવડાવ્યું? સાંભળો દેવકી નંદન, સાંભળો આ આર્યવ્રતથી ઉઠી રહેલું ક્રુદન. અને આ એક માના હૃદયથી નીકળેલો તાંડવ જુઓ, તાંડવ. આ બધું તમારે લીધે છે. કુરુક્ષેત્રની ભૂમિમાં જેટલું ખોટું તમે કર્યું છે ને, એવું બીજા કોઈએ નથી કર્યું. એના દંડના અધિકારી તો તમે છો. હું મહાતપસ્વીની રાજમાતા ધૃતરાષ્ટ્ર પત્ની આજે તમને શ્રાપ આપું છું. હા માધવ, શ્રાપ આપું છું કે જે પ્રમાણે મારા વંશનો નાશ થયો ને, એ જ રીતે યદુવંશનો પણ નાશ થશે. અને હું તો નસીબદાર હતી કે મારી આંખો પર પટ્ટી હતી અને આ બધું હું ના જોઈ શકી, પણ તમે વાસુદેવ આ બધું તમારી નજરે જોશો અને આનો પ્રારંભ તમે પોતે જ કરશો. અને આ નગર જે શોકમાં ડૂબી ગયું છે ને, એ જ રીતે તમારી દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી જશે અને એનો એક એક સ્તંભ પાણીમાં ડૂબીને નાશ થઈ જશે. અને તમે વાસુદેવ એક નિસહાય વૃદ્ધ જાનવરની જેમ એક વનમાં એક વ્યાધના બાણનો નિશાન થઈ જશો.
આ એક દુખી માતાના હૃદયથી નીકળેલો શ્રાપ છે વાસુદેવ, જે ક્યારેય વિફળ નહીં જાય, ક્યારેય વિફળ નહીં જાય. યુગ બદલાય પણ કર્મ નથી બદલાતા. આ તમારું જ આપેલું જ્ઞાન છે ને કૃષ્ણ? વાસુદેવને આ બધું સન્માન શા માટે? એને તો આનો કોઈ અધિકાર જ નથી. જો વાસુદેવ ના હોત ને તો પાંડવોની જીત શક્ય જ નહોતી. જાણું છું એના બધા ચમત્કારોને, શક્તિઓને. ભરી સભામાં દ્રૌપદીની લાજનું રક્ષણ એમણે જ કર્યું હતું ને. આટલી બધી શક્તિઓ હોવા છતાં આટલું બધું છલ, કપટ, અન્યાય કેમ વાસુદેવ? ભીષ્મ પિતામહ જે કૌરવ વંશનો સ્તંભ હતા, જેમને પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન